ઇસ્લામ ધર્મના વડા મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની ઉજવણીને ઈદે મિલાદુન્નબી તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અમદાવાદમાં આવેલા હાથીજણ ગામ ખાતે ઈદે મિલાદુન્નબી તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ હાથીજણ ગામ ખાતે નીકળેલ ઈદે મિલાદુન્નબીના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના ભાઈઓ જોડાયા હતા અને મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આ જુલુસમાં હાથીજણ મુસ્લિમ સમાજના સ્થાનિક આગેવાન તથા ઉમ્મીદ ગ્રુપના આગેવાનોએ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એન બારિયા સાહેબનું સ્વાગત કર્યું હતું. હાથીજણ ગામ ખાતે ઈદે મિલાદુન્નબીના પર્વની હાથીજણ ગામના મુસ્લિમ સમાજના આગેવાનો અને રહીશોએ ભેગા મળીને એકતાના પ્રતીકરૂપે જુલુસ નીકાળીને ઉજવણી કરી હતી, જેમાં ઉમ્મીદ ગ્રુપ દ્વારા વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એન બારિયા સાહેબ અને હાથીજણ ચર્ચના ઈસાઈ ધર્મગુરુનું સ્વાગત કરીને ફૂલોનો ગુલદસ્તો આપવામાં આવ્યો હતો અને ગુલાબજાંબુનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાથીજણ ગામ ખાતે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક રૂપે આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.